આજે 20મી ડિસેમ્બર 2024 શુક્રવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. હરિભજતા સૌ મોટપ પામે, જન્મ મરણ દુઃખ જાય રે. પારસ સ્પર્શી લોહ કંચન ભઈ, મોંઘે તે મૂલે વેચાય રે. હરિભજતા સૌ મોટપ પામે, જન્મ મરણ દુઃખ જાય રે. મુક્તાનંદ સ્વામી સત્ય વક્તા છે. મુક્તાનંદ સ્વામી પરોપકારી સંત છે. મુક્તાનંદ સ્વામી દયાળુ પ્રકૃતિના સંત છે અને એટલા માટે તેઓ સત્સંગની માં કહેવાતા. દરેકનું ભલું થાય, હિત થાય, કલ્યાણ થાય, સૌ કોઈ સુખી થાય, આધિ વ્યાધિ અને ઉપાધિમાંથી મુક્ત થઈને ભગવાનના ધામના અધિકારી બને એવી એક વિશુદ્ધ ભદ્ર ભાવના સાથે મુક્તાનંદ સ્વામી આપણને મૃદુ ભાષામાં અને કોમળ શબ્દોમાં આપણને સમજાય તેવી રીતે આ પદની અંદર કહી રહ્યા છે. ભગવાનનું ભજન કરે તે સૌ કોઈ મોટપને પામે છે. શબ્દો પર ધ્યાન આપવાની જરૂર છે. મુક્તાનંદ સ્વામીએ એવો શબ્દ પ્રયોગ નથી કર્યો કે ભગવાનનું ભજન કરે એવા મનુષ્યો મોટપને પામે. એવો પણ શબ્દ પ્રયોગ નથી કર્યો કે બ્રાહ્મણો ભગવાનનું ભજન કરે તો મોટપને પામે, સાધુ સંસારી અને સંન્યાસી ભજન કરે મોટપને પામે, એવું નથી કહ્યું. સૌ શબ્દ એમાં જીવ પ્રાણી માત્ર આવી જાય. પશુ પણ આવે, પંખી પણ આવે, વનસ્પતિ આવે, જળ ચેતન તત્વ પણ આવી જાય.
સંપ્રદાયનો ઇતિહાસ અને વર્ષોથી આપણે સત્સંગમાં છીએ એટલે આપણને ખબર છે. ગઢપુરની અંદર દાદા ખાચરના દરબારમાં દર્શન કરવા માટે જઈએ તો આંગણાના મધ્ય ભાગમાં જેના પાંદડા ખાવાથી આપણને કડવા લાગે એવા નીમના વૃક્ષને આપણે સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીએ છીએ, કારણ કે એ નિંબતરુએ ભગવાનનું ભજન કર્યું. ભજન એટલે સ્વામિનારાયણ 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 બોલીએ એટલામાં ભજનની પરિભાષા સમાપ્ત નથી થતી. ભજન શબ્દ ભજ ધાતુ ઉપરથી આવ્યો અને ભજ સેવાયામ, આ ભજ ધાતુ સેવા માટે પ્રયોજાયો છે. આ કડવા એવા લીમડાએ ભગવાન સ્વામિનારાયણની અને સંતો પરમહંસો અને હરિભક્તોની સેવા કરી છે. 24 કલાક એમણે આ વૃક્ષે સૌ કોઈને પ્રાણવાયુ આપ્યો છે. લીમડો અમર બની ગયો, મોટપને પામી ગયો. સૌ કોઈને દંડવત કરે, પ્રદક્ષિણા કરે, ધ્યાનમાં લે, માનસી કરે કે મહારાજ આ નિંબતરુ નીચે બેસીને સંતો પરમહંસોને જ્ઞાનોપદેશ આપતા હતા. લીમડો, દાદા ખાચરનો દરબાર વચનામૃતના પાને પાને લખાયા છે. ઘણા બધા વચનામૃતો જ્યારે મહારાજે નિંબતરુ નીચે બેસીને સંતો પરમહંસોને અને હરિભક્તોને કથા વાર્તા કરી હતી, એવા વચનામૃતોમાં આ નિંબતરુનો ઉલ્લેખ અવશ્યપણે થાય છે. દાદા ખાચરનો દરબારનો ઉલ્લેખ થાય. એ ગાર માટીના મકાન અને ગાર માટીના ઓરડા એ પણ અમર બની ગયા છે, મોટપને પામ્યા છે, કારણ કે ભગવાન સ્વામિનારાયણનો એમને યોગ થયો અને ભગવાન સ્વામિનારાયણ સંતો પરમહંસોની સેવામાં એ ઓરડા કામમાં આવ્યા. અને એનો તો એટલો બધો મહિમા કહેવામાં આવ્યો કે જેમને 24 કલાક આત્મનિષ્ઠા હતી, આત્મજ્ઞાન હતું, એવા સ્વરૂપાનંદ સ્વામી જેવા સંતને પણ પર્વતભાઈએ કહ્યું, સ્વામી તમારે અશાંતિ દૂર કરવી હોય તો બીજી કોઈ સાધના કરવાની જરૂર નથી. તમે દાદા ખાચરના દરબારના નળિયાનું ધ્યાન ધરો. દાદા ખાચરના દરબારના નળિયા સોનાના નહોતા, એમાં હીરા મોતી ઝવેરાત જડ્યા નહોતા. ઉપરથી નીચે પડે તો તૂટી જાય એવું ગાર માટીનું નળિયું. જ્યારે એ નળિયાએ ભગવાન સ્વામિનારાયણની ટાઢ, તડકો, વરસાદની અંદર સેવા કરી છે, એ નળિયાનો પણ મહિમા વધી ગયો કે તમને આત્મનિષ્ઠાથી અશાંતિ દૂર નહીં થાય. સ્વામી, તમે દાદા ખાચરના દરબારના નળિયાનું ધ્યાન કરો. હરિભજતા સૌ મોટપ પામે. સૌ શબ્દમાં જડ ચેતન તત્વ તો આવે, પશુ જાતિ માણકી ઘોડી પણ આવી ગઈ. મહારાજની સેવા કરી. જ્યાં સુધી મહારાજ આ પૃથ્વી ઉપર પંચ ભૌતિક શરીર દ્વારા વિરાજમાન હતા ત્યાં સુધી માણકી ઘોડીએ સેવા કરી છે. ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર વિચરવાનું આ મહાન કાર્ય, એની અંદર જેટલું મહારાજ વિચર્યા એટલું આ ઘોડી પણ વિચરી છે. સામાન્યતયા આપણી એવી પ્રકારની એક માન્યતા છે કે ઘોડાની પાછળના ભાગમાં ઊભા રહો તો તમને લાત મારે, એવી માણકી ઘોડી. અને જેને ભગવાન સ્વામિનારાયણનું અખંડ ચિંતન, મૂર્તિનું ચિંતન રહ્યા કરે અને મહારાજ એને પ્રમાણપત્ર આપે કે જેને ભગવાનની મૂર્તિનું આવું અખંડ ચિંતન રહે છે, એવા સાધુને તો ઉઠીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીએ. એવા પ્રેમાનંદ સ્વામીએ પોતાના પદમાં પોતાની કલમ દ્વારા આ માણકીનો મહિમા ગાયો છે. માણકીએ ચડ્યા રે મોહન વનમાળી, શોભે રૂડી કરમાં લગામ રૂપાળી. માણકીએ ચડ્યા રે મોહન વનમાળી. આજે પણ લક્ષ્મીવાડીની અંદર એ માણકી ઘોડીનો ઓટો છે. લોકો ત્યાં દંડવત કરે, પ્રદક્ષિણા કરે, મસ્તક નમાવે, વંદન કરે, સ્મરણ કરે. જેણે જેણે ભગવાનનું ભજન કર્યું છે મોટપને પામ્યા છે.
લાકડાની ચાખડીની પણ મોટપ વધી ગઈ, ચામડાની મોજડીની મોટપ પણ વધી ગઈ. સામાન્ય કક્ષાનું સાદું ચામડું અને એમાંથી બનાવેલી મોજડી મહારાજે ધારણ કરી હોય, પહેરી હોય. આજે પ્રસાદીના કક્ષની અંદર એ મોજડીના દર્શન થાય, એ પાદુકાના દર્શન થાય, જેની તે વખતમાં કિંમત 2 પૈસા 5 પૈસા કદાચ હોઈ શકે. અને ગાયકવાડ સરકારની હીરા મોતી ઝવેરાત જડેલી મોજડી લાખો રૂપિયાની હોય, એને ભૂલે છે કે આપણે અડ્યા હોઈએ તો અડ્યા પછી હાથ ધોવા પડે. અને 2-5 પૈસાની મહારાજની પ્રસાદીની મોજડીને સ્પર્શ કરવો હોય તો એને અડતા પહેલાં હાથ ધોવા પડે. અને એ મોજડી આપણે માથા ઉપર ચડાવીએ, આંખે ધારીએ, વક્ષમાં ઘસીએ, એનું ધ્યાન કરીએ. આ મોટપ. હરિભજતા સહુ મોટપ પામે, જન્મ મરણ દુઃખ જાય રે. પારસ સ્પર્શી લોહ કંચન ભયે, મોંઘે તે મૂલે વેચાય રે. હરિભજતા સહુ મોટપ પામે, જન્મ મરણ દુઃખ જાય રે. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.